રાકેશ શર્મા બાદ વધુ એક ભારતીય અવકાશની યાત્રા ખેડવા તૈયાર છે. આ વ્યક્તિ છે ગોપીચંદ થોટાકુરા. વિંગ કમાન્ડર રાકેશ શર્માએ અંતરિક્ષ મિશનના ભાગરૂપે અવકાશની યાત્રા ખેડી હતી. જોકે ગોપીચંદ એક પ્રવાસી તરીકે અવકાશમાં જઈ રહ્યા છે, જેને જોતા તેઓ અવકાશમાં જનાર પહેલા ભારતીય પ્રવાસી બની જશે. વાત એવી છે કે ગોપીનાથની ગોપીચંદની પસંદગી જેફ બેઝોસની કંપની બ્લુ ઓરિજિનના New Shepard twenty five mission માટે કરવામાં આવી છે, જેમાં થોટાકુરાની સાથે પાંચ અન્ય વ્યક્તિ પણ અવકાશની સફર પર જશે. આ સાથે જ ગોપીચંદનો સમાવેશ એ એકત્રીસ વ્યક્તિઓમાં થશે કે જેમણે પૃથ્વીના વાતાવરણ અને બાહ્ય અવકાશ વચ્ચેની સરહદ કરમન લાઇનથી આગળ ઉડાન ભરી હોય. હવે ગોપીચંદ થોટકુરાનો પરિચય મેળવીએ તો તેમનો જન્મ આંધ્રપ્રદેશના વિજયવાડામાં થયો હતો. ત્રીસ વર્ષના ગોપીચંદ હાલ અમેરિકાના એટલાન્ટામાં વસે છે. તેઓ એક ઉદ્યોગ સાહસિક અને પાયલટ છે. વિમાન ચલાવવાના તેમના પેશનનો અંદાજ એ વાત પરથી જ માંડી શકાય છે કે તેઓ કાર ચલાવતા પહેલા વિમાન ઉડાડતા શીખ્યા હતા. અમેરિકાના ફ્લોરિડાની એમ્બ્રી રીડલ એરોનોટિકલ યુનિવર્સિટીમાંથી તેઓ એરોનોટિકલ સાયન્સમાં સ્નાતક થયા છે.